તો આપણે આ 2024નું એવું કમિંગ સૂન છે, તો 2024ના આગમનથી આપણા કમાભાઈએ એવું ખતરનાક ડાયરો પ્રોગ્રામ કર્યો છે. તો એક જોરદાર કલાકાર બોલાવ્યા છે, તો આપણે કલાકારનું આગમન કરીશું. તો કલાકારનું આગમન કરીએ આપણે.
આરસો દેખીને પાઘડી બાંધો જુવાન દેખાય કઈ કઈ પર ટોટો બાંધો યગવા પછવાયા મારી પછવા પડી રહી.
મારા નારસિંહ કલાકાર આવી ગયા છે, આવો, સ્વાગત છે તમારું.
હા, આજે તો બહુ ક્યુટ લાગે છે.
હાલ એમ નહીં, એમ નજર ન નાખવાની. આપણા કલાકાર આવી ગયા છે નરસિંહભાઈ, આપણા કમાભાઈએ ઓર્ડર કર્યા હતા તો આવી ગયા છે. તો તેમનું સ્વાગત માટે હું કંઈક ઇંતજામ કરી છે, તો બોલાવીશ, તો સ્વાગત કરો. અને તાલીઓના ગડગડાટથી એમનું સ્વાગત કરીશું. તાલીઓથી એમનો ખતરનાક હારવાર લેવામાં આવ્યો છે. તો આપણા નરસિંહભાઈ કલાકાર આવી ગયા છે, એમનું સ્વાગત બાગત કમ્પ્લીટ થઈ ગયું છે. તમને સારું લાગ્યું ને?
હા હા,
તો એમને બેસવા દઈએ આપણે. બેસો બેસો.
હજી આવું સ્વાગત.
આ તો ભૂલ થઈ ગઈ એટલે થઈ ગઈ, થઈ ગઈ ભૂલ. બેસો બેસો. હા, તો તમે કલાકાર છો એવા, તો કંઈક મનોરંજન માટે કંઈક ભાષણ ભાષણ આપી દો
હા હા,
તાલીઓના ગડગડાટથી.
તો વાલા મારા મિત્રો, હું આજનો નવો કલાકાર અને તમે બધા છો મારા મિત્રો. તો હું આજનો નવા કલાકાર નરસિંહ કટારા અને હું તમારો બહુ આભાર માનું છું. ને હું નરસિંહ કટારા તમે મારા કરો છો, તમે મારો બહુ સપોર્ટ કર્યો છે, એના માટે બહુ ધન્યવાદ.
તો આપણી સમક્ષ નરસિંહ કટારા આવી ગયા છે, તો આપણને મનોરંજન માટે ટીમલી તડાકે ભડાકેદાર સંભળાવશે, તો આપણે એમની ટીમલી સાંભળીશું. તો તૈયાર છો ને તમે? હા.
સાંભળજો કાકા ને બાબા, હું મારે ગમતે રમતે નાહી આવી છે, પણ હું અન રી ન અન મરી, મન જોવા અમથા નત પડો.
એ કાળજુ કાપીને ઉંદરું કાઢું, એ કાળજુ કાપીને ઉંદરું કાઢું, નથી ભૂલાતી તારી પ્રીત ઓ બેવફા સાજણ.
ઓહો, વાહ વાહ, જવા દો જવા દો. વાહ વાહ વાહ, એક નંબર.
નાસ નાસ બરોબર. ઓ પોપટની બારી શહેરમાં. ઓ નાસ બરોબર નાસ.
અરે બા.
પોપટલી મારી શહેરોમાં ઉડી રો પડ્યો.
જબરો જબરો.
લાફો મારું કે?
No, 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 no.